જય માતાજી, હરિ ઓમ, ઓમ નમો નારાયણ. આમ તો જો ભલા માણસ, મારા બારોટ સમાજ જેને કહી શકાય, સમગ્ર બારોટ સમાજનું આભૂષણ, સમગ્ર બારોટ સમાજનું ઘરેણું કહી શકાય. અરે એટલું જ નહીં, સમગ્ર બારોટ સમાજનો જે મોભી કહી શકાય. હા, હું વાત કરું છું સ્વર્ગસ્થ હરિભાઈ મૂળજીભાઈ પરમાર, અણજરા પરમાર, મોટા આંકડિયા સાહેબ. સ્વર્ગસ્થ હરિભાઈ, એનું નેચર, એનો સ્વભાવ, એનું વ્યક્તિત્વ મારી લેખીની જે છે, મારી કલમ જે છે, એ શબ્દ પુષ્પ વડે રજૂ કર્યું છે. આપની સમક્ષ શ્રદ્ધાંજલિ રજૂ કરી રહ્યો છું સ્વર્ગસ્થ હરિભાઈની. તો જોને મોભ મોભ આપણા મલકનો, અરે રે તો જગતમાંથી જાય, પણ જોને સિરતાજ, એ જોને સિરતાજ બારોટ સમાજનો, અરે રે એ તો વર્ણ્યો ન વર્ણાય. ભલામણ મારા બારોટ સમાજનું આભૂષણ કવાય, મારા બારોટ સમાજનું સિરતાજ કવાય. અને સાહેબે મારા બારોટ સમાજનું સિરતાજ જે છે એનું વર્ણન ના થઈ શકે સાહેબ. એવો હરિભાઈ મારા બાપ. અને આવા હરિભાઈ જ્યારે કાયમને માટે ફાની દુનિયા છોડીને જ્યારે પરમાત્મામાં વિલીન થઈ ગયા હોય ત્યારે મને કહેવાની ઈચ્છા થાય કે બુકાની છોડવા બેસું તો વર્ષોના વર્ષ લાગે અને હરિભાઈનું વર્ણન કરવા બેસું તો વર્ષોના વર્ષ લાગે. બ્રાહ્મણ મારી લેખીની શું કહે, મારી કલમ શ્રદ્ધાંજલિ આપતા, શબ્દ પુષ્પ આપતા, શબ્દાંજલિ આપતા શું કહે છે? તો જોને હસતો એ ચહેરો એ હરિનો, અરે રે તો દુનિયા આખી માય દેખાય, પણ જોને ખવડાવીને, એ જોને ખવડાવીને ખવડાવીને ખાતો તો, અરે રે એનું સ્મરણ રહેશે એ સદાય. પેલા ખવડાવીને ખાવાનું ભલા માણસ, આવો મર્દ માણસ, આવો મર્દાનગી વાળો માણસ, સમગ્ર મારા બારોટ સમાજનું આભૂષણ કે ટુકડો અહીંયા હરી ઢુકડો, સમાજના જે કામ જે છે સાહેબ હરિભાઈ છે, હરિભાઈનું નામ માત્ર કાફી છે માણસ. મારી કલમ શું કહે છે? તો જોને સઘળાય સઘળા આપણા સમાજમાં, અરે રે એ તો ભાઈઓને રાખતો એ ભેળા, પણ જો ને ભડવીર એ મારો ભડવીર જતા અભવમાંથી, અરે રે અમને આવી વહમી વેળા, મારા વહમી વેળા આવી ભલા માણસ. એટલે ભાઈઓને ભેગા રાખતો, સંજોગો સાત પ્રસંગોપાત ક્યાંક ભેગું થવાનું થતું તો બાપ હેમુભાઈ તમે આવો, ભાઈ રાજુભાઈ તમે આવો, બધા પરિવાર સાથે આવો ભાઈ, આખા પરિવારના બધા ભાઈઓને દીકરાના દીકરાને ભેગા રાખતા. સાહેબ આ હરિભાઈનો સ્વભાવ. એટલે મીઠા બોલા માનવી આ જગત છોડીને જાય પછી કાગા એની કારણે હવે ઘરે ઘરે મંડાય. એટલે કાગળના કટકા તણી બાપ મામા કે કાગળના કટકા તણી આ વાલા ન રાખી વાટ, મારી કલમે ચડ્યો કાટ, રહણા ખૂટ્યા રામડા ભલા માણસ. મને યાદ આવે આ બધા કવિઓના જે શબ્દો છે, મને અત્યારે યાદ આવે શ્રદ્ધાંજલિ વખતે મારી લેખીની શું કહે છે સાહેબ. શબ્દની છણાવટ જોજો, મેં શબ્દ પુષ્પ જે પાથર્યા છે શ્રદ્ધાંજલિ રૂપે એ શબ્દની છણાવટ જોજો, સમજણ જોજો સાહેબ. તો જોને હરી હરી એ ભળી ગયા હરી માં, અરે રે એને સંસારનો છોડ્યો એ સાથ, પણ જોને માયાળુ એ માયાળુ યા એ માનવી એ, અરે રે તો હરિવરનો પકડ્યો એ હાથ. હરિ પેલું હરિ શબ્દ છે, નામ છે, ર દીર્ઘઈ છે. હરિ એટલે નામ એનો હરિભાઈ, અને બીજો હરિ હસ્વઈ છે, એ હરિ એટલે ઈશ્વર. હરિ ભળી ગયા હરિમાં. હે તો વિચાર તો કરો, મારી કલમની તાકાત જુઓ સાહેબ, આપની બધીની કૃપાથી, માં ભગવતીની કૃપાથી કે હરિભાઈનો જીવ જે છે, જીવ એ શિવમાં ભળી ગયો ભલા માણસ. મારી કલમ શું કહે છે એમ? એટલે જેનું શેથાનું સિંદૂર, જેનો સૌભાગ્યનો તિલક, જેનો સૌભાગ્યનો ચાંદલો જે ભલા માણસ એ ભૂષાણો હોય, એમના ધર્મપત્ની હરિભાઈના ધર્મપત્ની એટલે કંકુબેન. મારી કલમ જે છે, મારી કલમ શું વેદના લખે છે. તો જો ને કંકુબેન નાય, કંકુબેન નાય કાળજાની, અરે રે તે તો કીર્તારે તોડી કોર, પણ જોને જીવનમાંથી એ જીવનમાંથી એ ગયું એ બધું અમારું જોર, અરે રે મારો મોભ તૂટતા એ મૂળાવૂત. એ મૂળજી દાદાના દીકરા હરિભાઈ, તમારા ધર્મપત્ની જે છે કંકુબેન જે છે, એ કંકુબેનના શેતાનો સિંદૂર ભલા માણસ, એના કપાળનો સુહાગનો જે ચાંદલો જે છે એ ભૂસાતા એમ કહે છે મારા જીવનની બધી તાકાત જતી રહી, હું હારી ગઈ હવે. હે બાબામાં મારે કહેવું છે કે ભલામણા આ સ્વર્ગસ્થ હરિભાઈના જે ત્રણ ત્રણ દીકરાઓ જે છે, ભાઈ શ્રી શૈલેષભાઈ, ભાઈ શ્રી ડેનીભાઈ, ભાઈ શ્રી પ્રકાશભાઈ, એટલે ભાઈ ત્રણે જે દીકરાઓ જે છે એનો કદાચ આત્મા જે છે રડતો હશે, એનો હૃદયો રોતો હશે. એમને એક દીકરી છે દેવીબેન, કદાચ એનો હૃદયો બી રોતો હશે. મારી કલમ મારી લેખીને આંક્યું છે સાહેબ. તો જો ને શૈલેષ શૈલેષ કહે આ સૃષ્ટિમાંથી, અરે રે મારો બહાદુર જતો રહ્યો એ બાપ, મારો બાપ જતો રહ્યો, બહાદુર બાપ જતો રહ્યો મારો એમ. પણ જો ને મન મોટો એ મોટો એ કર્યો આખા મલકમાં, અરે રે મારો પિતાજીનો સાચો એ પ્રતાપ, મારા બાપના પ્રતાપથી. એટલે આજે રાજકારણમાં કદાચ હું ટોચ ઉપર છું મારા બાપના આશીર્વાદ, મારા બાપની જે તાકાત જે છે, મારા બાપના જ આશીર્વાદની તાકાત છે, આશીર્વાદની તાકાતથી હું આજે કદાચ પ્રવક્તા બન્યો છું ભલા માણસ. પણ મારી કલમ આગળ બે ભાઈઓને અનુસરતા કહે છે, તો જોને પિતા પિતા ગયા પરલોકમાં, અરે રે તો તોડી સંસારનો યતાર. પણ જોને ડેની ડેની પ્રકાશના એ દિલનો, અરે રે અમારો વાલપનો હતો એ વ્યવહાર. ડેની ને પ્રકાશ એમ કે મારા દિલની અંદર રહેલો મારા વાલપનો જે વ્યવહાર, મારો બાપ કહેવાય ભલા માણસ. એટલે બાપ જ્યાં સુધી બેઠા હતા ત્યાં સુધી અમારા ત્રણેય ભાઈઓને કઈ ચિંતા ન હતી. સમાજના કોઈ કામની અંદર જો મારા બાપ છે ને, અમે એને પાછળ પાછળ અમે આવી છીએ, આગળ આગળ ને આગળ મારો બાપ હાલે, પાછળ અમે હાલીએ છીએ ભલા માણસ. બાપના પગલે પગલે હાલતા ત્રણ દીકરાઓ, ભાઈ શ્રી શૈલેષભાઈ, ભાઈ શ્રી ડેનીભાઈ, ભાઈ શ્રી પ્રકાશભાઈ. રુદન તો આવે મારા વાલા. એક ને એક દીકરી દેવીબેન મારા મારી મારી કલમ શું કહે છે? તો જોને દુખી દુખી થઈ ગઈ તારી દીકરી, અરે રે જેનો ગામતરે ગયો એ બાપ. બહુ સરસ વાત કરી. મારી કલમ શું કહે છે? એટલે જેનો બાપ ગામતરે ગયો હોય, હે મારી કલમનું જે છણાવટ જે છે, મારી કલમની તાકાત જે છે, મારી કલમનું બંધારણ તમે જોજો સાહેબ. તો જોને દુખી થઈ ગઈ તારી દીકરી, અરે રે એનો ગામતરે બાપ ગયો. પણ જોને દેવી બેનને દેવી બેનને આ દુનિયાનો અરે રે તો રુદિયો રોતો રહ્યો. આ દીકરી જે છે ને બાપ, આ દીકરી એમ કહે છે કે મારો બાપ મને વારે વારે એમ કહેતો, બેટા બેટા દીકરી તમ તાર કાંઈ પણ તકલીફ હોય તો કહેજો. સાહેબ આ આ બાપ, આ બાપના શબ્દો છે ને. અને દીકરી વાલનો દરિયો અમથો નથી કીધો મારા વાલા, હે મારી કલમ શું કહે છે? એટલે ભલામણા યાદ તો કરો રામાયણનો પ્રસંગ. દશરથ રાજાના ચાર ચાર દીકરા પણ જ્યારે ભગવા ભગવાન શ્રી રામને જ્યારે વનવાસ મળે છે ત્યારે ભરતને જે રોણું આવે છે, હું વાત કહું એ વખતે કવિ કાગ જે છે, કવિ કાગના શબ્દો મને યાદ આવે કે દશરથના દરબાર ઇન્દ્ર જેવી જેની આશા કરે, આ ભાઈઓ વિના ભેકાર મને કડવું ભરતને કાગડા. અહીંયા ભાઈ શ્રી જે હરિભાઈ, જે હરિભાઈના ભાઈ એટલે કે હેમુભાઈ, હેમુભાઈની જે વેદના મારી કલમે આંકી છે એમ તો જોને હેમુભાઈ ના હેમુ ભાઈના હૈયાનો, અરે રે એ તો ભવમાંથી ગયો એ ભાઈ, પણ જોને એને વહમી, એ જોને વહમી લીધી એ વિદાય, અરે રે તો માયા મૂકીને એ મૂળાવું તમારો ભાઈ જતો રહ્યો. હે આ મોટભાઈ જરા દુનિયામાંથી ફાની દુનિયા છોડીને જ્યારે જતા રહેતા હોય ત્યારે ભાઈ, એક ભાઈ તરીકે મને અહીંયા અહીંયા છે ને આત્માની અંદર એ દુઃખ લાગ્યું છે, વેદના છે મારી. બાપ મામા, સમગ્ર બારોટ સમાજ જે ઉપસ્થિત છે તે બારોટ સમાજ પ્રાર્થના કરે છે કે સ્વર્ગસ્થ હરિભાઈની આત્માને શાંતિ આપે. છેલ્લે શ્રદ્ધાંજલિ આપતા મારી કલમ અંતે શું કહે છે? તો જોને શબ્દ ઉચ્ચારું હું સ્નેહથી, અરે રે દાદા ખીમડિયા કરજો એ ખમકાર. ભલાના અણજરા પરિવાર જે છે, અણજરા પરિવારના હુરાપુરા દાદા એટલે દાદા ખીમડિયા, આ ખીમડિયાને વિનંતી કરું, પ્રાર્થના કરું, આરાધના કરું. શું મારી કલમ કહે છે એમ? તો જોને શબ્દ ઉચ્ચારું એ હું સ્નેહથી, અરે રે દાદા ખીમડિયા કરજો એ ખમકાર. પણ જોને સદગતિ, એ જોને સદગતિ આપજો આ શિરતાજને, અરે રે એ પાલનો સાંભળે પોકાર. શબ્દ ઉચ્ચારો સ્નેહથી તો દાદા ખીમડિયા કરજો ખમકાર. બહુ સરસ વાત કરી છેલ્લે શ્રદ્ધાંજલિ આપતા કે દાદા ખીમડિયા કરજો ખમકાર, અને પછી હું કીધું સદગતિ આપજો મારા શિરતાજને આ પાલનો સાંભળી પોકાર. હું પાલ પ્રાર્થના કરું છું કે હે પરમ કૃપાળુ પરમપિતા, હે ખીમડિયા દાદા, આપના પરિવારનો જેને કહી શકાય, જે પરિવારમાં આપ પૂજાઓ છો એનો એક અંશ, એનો એક અંશ જ જે છે આપના શરણે આવ્યો છે, એને શાંતિ આપજો. પરમ કૃપાળુ પરમ પિતાને વિનંતી કરું, પ્રાર્થના કરું કે હે મારા નાથ, આપના ખોળે જે આત્મા આવ્યો છે એને સદગતિ આપજો, એને શાંતિ આપજો. ઓમ શાંતિ, ઓમ શાંતિ, ઓમ શાંતિ, ઓમ નમો નારાયણ.